પ્રભુ એની વેળા તે કેમ વાળે? ચાર પાંચ ભેંસું આંગણે દૂધે તો સોરુના પેટડા બાળે. એ આડોશી પાડોશી સાસ લેવા આવે ત્યારે વાલા સગાનું મોં વાળે. આ મન ચડ્યું મોટપને માળે, પ્રભુ એની વેળા તે કેમ કરી વાળે?
મંગલદાસ બાપુ,
હા બાપુ બોલો, જય હો પૂનમ સાહેબ.
મન વિશે તમે વાત કરી
હં
તો મન એટલે શું અને આ દેહ એક કારણરૂપી છે.
હમ
તો મને એવું લાગે છે કે દરેક સંતોએ મન ઉપર વધારે ભાર આપ્યો છે. તો મનનું કારણ મટાડવા માટે શું કરવું પડે એ વિશે આપ સમજણ આપો.
બહુ સાહેબ સરસ લે. પૂનમ પ્રકાશ સાહેબ, આપનો પ્રશ્ન બહુ સારો અને સાચો છે પ્રભુ. કારણ કે આપણા વેદો શાસ્ત્રો, આપણા ઋષિમુનિઓએ મનને જ કાબુ કરવા માટે, મનમાં નિયંત્રણ લેવા માટે, જે મનમાં ઉઠી ગયેલા સંકલ્પો, વિકલ્પો, આશા, તૃષ્ણા, વિષય વાસનાઓ, આ બધું મનનું કારણ છે.
બરાબર.
અને જે દેહ દશા થઈ, જીવ દશા, એ પણ મનનું કારણ. હું અને મારું એ મનનું કારણ છે પાનબાઈ.
વાહ ભાઈ વાહ.
જ્યારે મન મટી જાય, મન ક્યારે મટે? જ્યારે સદગુરુ એવા મળે તો મન મટે નહીં, પણ મન અમન બની જાય. મનની સાબુતી રાખે જ છે, મન જાય નહીં, આવે નહીં, કારણ કે આત્માનો એક પ્રતિબિંબ છે. મન ક્યાંથી ઊભું થયું? ખરેખર દેહ અને આત્મા આ બેના તાદાત્મ્ય સંબંધથી મન વચ્ચે ઊભું થયું. જેમ આ બે હાથની આ તાળી પાડવાથી વચ્ચે અવાજ આવ્યો, હા, એમ મન વચ્ચે ઊભું થયું છે.
અવાજ આવ્યો.
મન ત્રણ કાળમાં હતું અને મન હજી કોઈ સાબિત કર્યું પણ નથી.
હમ. નહીં. નથી.
આપણા હરિગુરુ સંતોએ એક રમત મૂકી છે આવી, આ મનને જીવની દશા મટાડવા માટે.
હા, જીવની દશા.
એટલે મનનું એક, જેમ છોકરા નિશાળમાં ભણતા હોય એને એક રકમ આપવી પડે દાખલો ગણવા માટે, પછી એનો જવાબ મળી ગયા પછી રકમની જરૂર, જવાબ મળી ગયો બાર પંચા સાહીઠ, પછી સાહીઠ પકડવાના કે બાર પકડવાના?
હા હા હા. નથી. બરોબર છે.
એટલે જે સરવાળો લેવા માટે, પોતાના સ્વરૂપ તરફ લઈ જવા માટે, કારણ કે મન ખરેખર વાણીમાં તો કહ્યું છે મન વિશે ઘણું, પણ એક ફિલ્મ ગીતમાં પણ કહ્યું કે મન હી ઈશ્વર મન હી દેવતા, મન સે બડો ન કોઈ, જબ મન મેં દીપક જલે તો જગ ઉજિયારા હોય, તેરા મન દર્પણ કહેલાય. કારણ કે મન એક પ્રતિબિંબ છે અને એક દર્પણ કયો તો ચાલે, કારણ કે મન જ બધું આ જગતનો વ્યવહાર આખો મન ઉપર ચાલી રહ્યો છે કે ભાઈ આ આનું મન નથી માનતું અથવા આનું મન નથી પડતું, તો મન ત્રણ કાળમાં હતું નહીં, પણ જીવ દશા થવાથી અને ભૌતિક બધું બહારના બધું નાખ્યું, આપણા કુટુંબ, આપણા વ્યવહારમાં, આપણા સમાજે આ તું આ નાતનો, આ જાતનો, તારું નામ આ છે, આ મનને પકડાવી દીધું આવું.
મન ઉપર ચાલી રહ્યો.
અને એને ભય, ભ્રમણા અને ભ્રાંતિ ઊભી થઈ કે હું જન્મ્યો અને હું મરવાનો છું, હું આવ્યો છું, હું જવાનો છું. આ ભ્રમણા કોને થઈ? મનને. આ મનનું સમાધાન કરવા માટે મન મારણ કી ઔષધિ સદગુરુ દેત બતાય, ઈચ્છત પરમાનંદ કો જો કોઈ સદગુરુ ચરણે જાય.
અરે અરે.
આ મનને મારવાનું કોઈ સાધન બીજું છે નહીં. આપણા મહાપુરુષો કહે છે કે સત્સંગ વિના મન સમજે નહીં, સુરતા ભલે નિગમ પદમાં જાય. એટલે ખાસ જરૂર છે સત્સંગની. મનને સુધારવાનું સાધન, મનને સાફ કરવાનું, ધોવા માટે જે મલિન મન છે અને કાયમ ઉછળકૂદ કરી રહ્યું છે અને ઘડી ઘડીમાં સંકલ્પ વિકલ્પ ઊભા કરે છે. અને ઘણા લોકો મનથી મનથી મૂંઝાતા હોય છે, મનમાં પ્રશ્ન ઊભો કરે, મનમાં મનમાં જીવ કોચવાતો હોય એને એને વિચાર વાયુમાં.
હા હા હા. હા હા.
હવે છે નહીં મન, છતાં ઊભું થયું છે. હવે જે નથી એને મટાડવા માટે સદગુરુ મહારાજ ઔષધિ આપે છે કે નિજ નામ કી ઔષધિ કોઈ ખરી નીતિ છે ખાય, અંગ પીડા વ્યાપે નહીં, પછી એને મહારોગ
અરે અરે.
મટી
મટી જાય. એને રામ નામની ઔષધિ કહે, કોઈ નિજ નામ કહે છે. પણ ખરેખર એ ઔષધિ એટલે એક ઓસડ છે ગુરુ મહારાજ પાસે. એ ઝેર ચડી ગયું છે મનને, એવું ઝેર ચડ્યું છે કે હું આ જન્મ્યો ને મરીશ ને હું આ જાતિ આ કુળનો હું આવ્યો છું, હું જવાનો. આ હે અર્જુન, મન અને તું બે નથી. ભાગવતમાં કૃષ્ણ પરમાત્મા કહે છે મન છે ને એ મારું પ્રતિબિંબ છે. અરે એ સાગર એ લહેરે એ ફેન એ બુદબુદે કલ્પિત હૈ સબ, સિવા જલ કે કહીં કુછ નહીં, મુજે મેરી મસ્તી કહાં
કहाँ
કहाँ લે?
લેકે આવી. જો એ દરિયાની માંથી ઊભી થયેલી લહેર, તો દરિયાની પાણી અને લહેરમાં પાણી બે છે? બે નથી. એ લહેર પાછી ક્યાં જાય?
બે.
ડુંગરમાં જઈને પડે બીજે.
ના ના, પાણીમાં સમાઈ જાય.
હા, જ્યાં સે ઉપન્યા વહાં સમાયા. મન આત્મામાંથી, જીવમાંથી જ ઊભું થયેલું. અને જ્યારે સદગુરુ મળી જાય ત્યારે મન મટે, એટલે મનનું સમાધાન થાય અને મનની સ્થિતિ પમાડી દે કે જ્યાંથી ડોલત મન કો અડોલ કિયા તબ જાનુ મેં પૂરા ગુરુ મિલી આવ્યા. નિરાત બાપુ કહે છે કે જે ડોલતું હતું, જે હચમચતું હતું, જે ઉછળકૂદ કરતું હતું, સંકલ્પ વિકલ્પમાં પડી અને જીવને દશામાં નાખતું હતું. નિરાત બાપુ કે તબ જાનુ મેં પૂરા ગુરુ મિલી આયા, પૂરા ગુરુ કી યહી નિશાની અપને આપ લિખાયા. સદગુરુ મહારાજ કોઈ દી અલખને ઓળખાવે નહીં, સદગુરુ કોઈ દી બ્રહ્મને ઓળખાવે નહીં.
નહીં.
કે ખાલી વાણીમાં કે સંતો બોલ્યા, સત્સંગ દ્વારા કહી શકે પરમાત્મા ઈશ્વર એવા નામ લે, પણ ખરેખર સદગુરુ તો પોતે પોતાને જ ઓળખાવી દે.
વાહ વાહ.
વાહ ભાઈ વાહ.
અપને આપ લિખાયા, નિરાત બાપુ કે તબ જાનો મેં પૂરા ગુરુ મિલી આયા. તો પૂરા ગુરુ કે યહી નિશાની, એની નિશાની શું? તો કે આપ વ્યાપમાં વ્યાપ આપ મેં દૂજા ભરમ મિટાયા. બીજો ભરમ મારો કાઢી નાખ્યો મનનો, મન અમન બનાવ્યું.
આપ વ્યાપમાં વ્યાપ આપમાં દૂજા ભરમ મિટાયા, ડોલત મન કો અડોલ કીના, તો ફિર ન જાત ડોલાયા, તબ જાનુ મેં પૂરા ગુરુ મિલી આયા. તો ખરેખર આ મનના સમાધાન માટે સત્સંગ, ભજન, વાણી આપણા મહાપુરુષોએ મનના સમાધાન માટે, મનને જે સ્થિરતા પદ પામવા માટે ઘણા ઘણા વાણી દ્વારા સંતો મહાપુરુષો અને જીવન બાપા પણ એક વાણીમાં કહે છે કે હજી સમજ મન ક્યાં સૂતા, આ મન જ અજ્ઞાન દશામાં છે.
હા હા.
તો એના માટે શું કરવું કે છે, જોગી હો કર જટા વધારે,
અરે અરે.
અંગ લગાવે વિભૂતા, દમડી કાજે દેહને જલાવે, એ જોગી નહીં પણ જગદૂતા, નામ ભજન વિના નહીં નિસ્તા. આ મન જ્યાં સુધી સ્વરૂપમાં ન આવે ત્યાં સુધી મન અડોલ બનતું નથી.
નથી.
અને સ્વરૂપ એટલે નિજાનંદને પમાડવા આપણા મહાપુરુષોની મહેનત છે કે ભાઈ ખરેખર મન હતું નહીં, ઊભું થયું છે, એને પાછું મટાડવું એટલે એવી જુગતી કરી કે જનક રાજાએ જ્યારે અષ્ટાવક્ર ઋષિને પૂછ્યું કે મને આ ઊંઘ આવી અને સપનામાં મેં આ બધું જોયું, ત્યારે ખરેખર એ બ્રહ્મનિષ્ઠ સદગુરુ કહેવાય. અષ્ટાવક્રા એ વખતે કોઈ ઉપમા નહોતા આપી, પણ આપણે એને આ સમજણના ઘેરે એમ કહેવાય કે એ બ્રહ્મનિષ્ઠ અને છોત્રીય તત્વજ્ઞાન કહેવાય કે જનક, તે જે જોયું સપનું એ પણ અસત્ય છે, અને અત્યારે હાલમાં તું જે રાજ વૈભવ ભોગવી રહ્યો છે એ પણ અસત્ય છે, આ નથી સાચું એ નથી સાચું.
હા. અસત્ય.
ત્યારે એ જનક રાજા અષ્ટાવક્ર ઋષિના ચરણમાં પડ્યા.
ચરણમાં પડ્યા.
ત્યારે ખરેખર સદગુરુના ચરણે જે જાય, જે જીવ, એને ગુરુ મહારાજ બહુ દયાળુ છે કે જન્મો જન્મના પાપી જીવને
અરે અરે.
મારા સદગુરુ પાર ઉતારે આ સંસાર મારે, અય મારો સદગુરુ પાર ઉતારે.
અરે બાપા, અરે.
પિતાને જેમ પુત્રની માયા, એમ ગુરુ લાડ લડાવે.
અરે અરે.
કબૂતી કચરો દૂર કરીને, કબૂતી કચરો દૂર કરીને અપના રંગ ચડાવે આ સંસાર મારે સદગુરુ સદગુરુ પાર. એટલે ખરેખર એવા સદગુરુ મળી જાય તો આ કબૂતી જે થઈ છે, કારણ કે બ્રહ્મ વસોયા બ્રહ્મના ભેદ શું જાણે, એ તો માર્ગ ભૂલી જાય. આ રણ વગડામાં હાલે રડવડતા એ ગાફેલ ગોથા ખાય.
અરે અરે.
એક મોરાર સાહેબના શિષ્ય હોથી એમને એક વાણી બોલ્યા છે કે બ્રહ્મ વસોયા, જે બ્રહ્મથી જુદા પડ્યા છે, જે મન આત્માથી જુદું પડ્યું, જીવ દશામાંથી જુદું પડી અને એના અજ્ઞાન દશા થઈ છે.
હા હા.
બ્રહ્મ વસોયા બ્રહ્મના ભેદ શું જાણે, એ તો માર્ગ ભૂલી જાય. હે આ રણવગડામાં, એટલે આ ભૌતિક સંસાર સાગર, ભવસાગર કીધો છે. આપણે જે સંસાર જીવી રહ્યા છે ને આમાં એ સાગર છે, બહુ ખારો છે. પણ સદગુરુ મહારાજ કહે છે એવા મળી જાય તો ભવસાગર પાર ઉતારે કે છે. અને એ કહે છે બ્રહ્મ વસોયા બ્રહ્મના ભેદ શું જાણે, માર્ગ ભૂલી જાય. રણવગડામાં હાલે રડવડતા, મોહ માયાની નગરી, આમાં આ જીવ ભૂલો પડ્યો છે. અને કહે છે પોતાનું સ્વરૂપ એટલે કે માથું એનું ગયું છે ફરી. શું થયું? દસ મોડ થયો છે. દસ મોડ એટલે જે જગ્યાએ જવાનું છે, જે લક્ષ્ય પામવાનો છે એ ન પામ્યો. અને આ સપના સુખમાં જનક રાજાને પણ સપનું જ હતું. અને અહીંયા દેખો ભરથરી ભયા ફકીરા છોડ્યા શેરગઢ ઉજેણી, એ પણ એક સપના અવસ્થા મટાડવા માટે સદગુરુના ચરણે ગયા. કે છે સમ ગયા સપના મીટ ગઈ રેની, અજ્ઞાન દશા મટી અને જ્ઞાન જ્યોતનો પ્રકાશ પોતાના સ્વયંની અનુભૂતિ પામવા માટે, મનનું સમાધાન, મનને અમન બનાવવા માટે એવા સદગુરુ મળે ને તો આપણને એનો આનંદ મળે. પ્રભુ જય ગુરુ મહારાજ મહારાજની જય.
બોલો સદગુરુ મહારાજની.